રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી. આગામી ત્રણ કલાકમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, મોરબી, સુરેન્દ્રનગર, જામનગર, અમદાવાદમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. હવામાન નિષ્ણાંત એવા પરેશ ગોસ્વામીના જણાવ્યા મુજબ બાવીસથી લઈને એકત્રીસ જુલાઈ વચ્ચે એક મજબૂત વરસાદી રાઉન્ડ સર્જાઈ શકે છે. તેઓએ વધુમાં જણાવ્યું કે બંગાળની ખાડીમાં સર્જાતી સિસ્ટમ પશ્ચિમ દિશા તરફ વધીને ગુજરાત તરફ વળે તેવી સંભાવનાઓ છે. આ સિસ્ટમ પચીસથી લઈને એકત્રીસ જુલાઈ દરમિયાન ગુજરાત પરથી પસાર થાય અને એ સમય દરમિયાન રાજ્યમાં ભારે વરસાદ વરસી શકે છે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના મોસમ વૈજ્ઞાનિક એવા રામાશ્રય યાદવે શનિવારની આગાહી કરતા જણાવ્યું હતું કે રાજસ્થાન પર સર્જાયેલા ડિપ્રેશનના પગલે ગુજરાતના અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા હાલ જણાઈ રહી છે. અમદાવાદ અને ગાંધીનગર શહેરોમાં પણ હળવો વરસાદ તથા વીજળીની ગાજવીજ સાથેના ઝાપટાની શક્યતા રહેલ છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે વીસ જૂને કચ્છ, મોરબી અને જામનગર જિલ્લામાં ભારે વરસાદ પડી શકે છે, જેથી સ્થાનિક પ્રશાસન અને નાગરિકોને જરૂરી સતર્કતા રાખવા સૂચના આપવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા આપવામાં આવેલી નવી આગાહી મુજબ એકવીસથી લઈને પચીસ જુલાઈ વચ્ચે સમગ્ર ગુજરાતમાં હળવાથી લઈને સામાન્ય વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આ સમયે વીજળી સાથે વાદળછાયા વાતાવરણ અને થંડરસ્ટોર્મ એક્ટિવિટીની પણ ચેતવણી અપાઈ છે. ખાસ કરીને અમદાવાદ અને ગાંધીનગર સહિતના શહેરોમાં વરસાદી માહોલ જોવા મળી શકે છે. લોકોની સલામતી માટે જરૂરિયાત મુજબની તકેદારી રાખવાની સલાહ આપવામાં આવી છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે. ખાસ કરીને બનાસકાંઠા, પાટણ, કચ્છ, જામનગર, મોરબી અને દ્વારકા જિલ્લાઓમાં મેઘરાજા છે તે મન મૂકીને વરસે તેવી આગાહી છે. આ જિલ્લાઓ માટે ઓરેન્જ એલર્ટ પણ જારી કરવામાં આવ્યું છે, જે દર્શાવે છે કે તંત્ર અને નાગરિકોએ સાવચેતી રાખવાની જરૂર છે. સુરેન્દ્રનગર, રાજકોટ, પોરબંદર અને દ્વારકા જિલ્લાઓ માટે યલો એલર્ટ જારી કરવામાં આવ્યું છે. અહીં ભારે વરસાદ પડવાની શક્યતા છે. તારીખ એકવીસથી લઈને પચીસ જુલાઈ દરમિયાન રાજ્યના તમામ જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. આ વરસાદ ચોમાસાની ઘટ પૂરી કરવામાં મદદરૂપ થશે. હવામાન વિભાગે જણાવ્યું છે કે જુલાઈના અંતમાં વરસાદનો એક નવો રાઉન્ડ શરૂ થઈ શકે છે. અત્યારે ઉત્તર પૂર્વ રાજસ્થાનથી લઈને ઉત્તર પશ્ચિમ તરફ ડિપ્રેશન સિસ્ટમ સક્રિય છે, જેના કારણે સમગ્ર ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવનાઓ છે તે વ્યક્ત કરવામાં આવી છે. વીસમી જુલાઈએ રાજ્યના વિવિધ વિસ્તારોમાં માવઠાની શક્યતા રહેલી છે, જ્યારે દરિયાકાંઠાના વિસ્તારોમાં ત્રેવીસમી જુલાઈ માટે ચેતવણી આપવામાં આવી છે. આ દરમિયાન પવનની ગતિ ચાલીસથી લઈને પચાસ કિલોમીટર પ્રતિ કલાક સુધી પહોંચશે અને ઝાટકાની પવન ગતિ સાઠ કિલોમીટર પ્રતિ કલાક રહી શકે છે.
હવામાન નિષ્ણાંત એવા ambalal patelની પણ આગાહી સામે આવી છે. ambalal patel જણાવ્યું છે કે સૂર્યના પુષ્ય નક્ષત્રમાં પ્રવેશને કારણે વરસાદ ખેતી માટે ખૂબ લાભદાયક બનશે. આ સમયે ખેડૂતોએ પાકનો ઉગાવ સારી રીતે યોજવો જોઈએ અને વરાપ બાદ આંતરખેડ કરવી લાભદાયક રહેશે. ત્રેવીસમી જુલાઈએ બંગાળના ઉપસાગરમાં સર્જાનાર વેલમાર્ક લો પ્રેશર એ છત્તીસગઢ અને મધ્યપ્રદેશ પરથી પસાર થઈ પૂર્વ ગુજરાત તરફ વળશે, જેના પરિણામે ભારે વરસાદની શક્યતા ઊભી થઈ છે. તારીખ એકવીસથી લઈને ત્રેવીસ જુલાઈ દરમિયાન હવામાનમાં મોટો પલટો આવી શકે છે. આગામી દિવસોમાં અમદાવાદ અને ગાંધીનગર સહિત પૂર્વ મધ્ય ગુજરાતમાં પણ ભારે વરસાદના શક્યતા વ્યક્ત કરવામાં આવેલી છે. ખાસ કરીને છવ્વીસથી લઈને ઓગણત્રીસ જુલાઈ દરમિયાન મુશળધાર વરસાદ પડવાની શક્યતા છે. કચ્છ, ઉત્તર ગુજરાત, સાબરકાંઠા અને પંચમહાલ જેવા વિસ્તારોમાં પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેથી ખેડૂતો માટે સચેત રહેવું જરૂરી છે. ambalal patel વધુમાં જણાવ્યું છે કે દક્ષિણ ચીન નજીકના વિસ્તારોમાં સર્જાતું વાવાઝોડું બંગાળના ઉપસાગરમાં પ્રવેશીને વધુ સક્રિય બનશે. તેનો અસરકારક વરસાદી રાઉન્ડ છથી લઈને દસ ઓગસ્ટ અને ત્યારબાદ પંદરથી લઈને સત્તર ઓગસ્ટ તેમજ ઓગણીસ ઓગસ્ટના દિવસે પણ જોવામાં આવી શકે છે. ત્રેવીસ ઓગસ્ટ બાદ પર્વતીય વિસ્તારોમાં વધુ વરસાદ છે એ નોંધાઈ શકે છે. હવામાન વિભાગ મુજબ આગામી પાંચ દિવસ ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. તારીખ એકવીસ અને બાવીસ જુલાઈએ ગાજવીજ સાથે મધ્યમ વરસાદની શક્યતા છે. એક સાથે ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થતાં રાજ્યના અનેક વિસ્તારમાં વરસાદની શક્યતા છે. હવામાન વિભાગ અનુસાર એકવીસમી જુલાઈ સુધી અનેક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના અનુસાર એક સિસ્ટમ ઉત્તર પૂર્વ ઉત્તર પ્રદેશમાં સર્જાઈ છે, જે ધીરે ધીરે પશ્ચિમ ઉત્તર પૂર્વ દિશામાં આગળ વધી રહ્યું છે. તો દોસ્તો, આ હતા આજના તાજા વરસાદના સમાચાર. આવા જ તાજા વરસાદના સમાચાર જોવા માટે આપની ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઇક કરો. ધન્યવાદ.